Surat જિલ્લામાં વરસાદ ખેડૂતો માટે આફત લઈને આવ્યો. વરસાદના કારણે ડાંગરના પાકને મોટું નુકસાન થયું. ડાંગરનો પાક વરસાદમાં પલળી જવાથી ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો. ત્યારે હવે સરકાર વહેલી તકે સહાય માટે આગળ આવે તેવી માંગણી થઈ રહી છે.
Surat જિલ્લામાં ખેડૂતો માટે પ્રી મોન્સૂન વરસાદ આફતરૂપ બન્યો છે, જેના કારણે જગતનો તાત પાયમાલ થઈ ગયો છે. એક તરફ ડાંગર ચોરી થવાનો ડર અને બીજી તરફ કમોસમી વરસાદનો ભય, બેવડી મુશ્કેલીઓમાં ખેડૂતો ફસાયા છે. કીમ ઓલપાડ સ્ટેટ હાઈવે પર કીમ નજીક ખેડૂતોએ મોટા પ્રમાણમાં ડાંગર સૂકવ્યું છે, પરંતુ અગાઉ થયેલા માવઠામાંથી માડ માડ સુકાયેલું ડાંગર ફરી વરસાદમાં પલળી જતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
વરસાદમાં લગભગ 50 વીઘાનું નુકસાન થઈ ગયેલું છે અમારું.
આ ડાંગર તૈયાર થઈ ગયું હતું?
હા, તૈયાર થઈ ગયેલું હતું અમારું બધું ડાંગર. આજે ભરવાના જ ઉતા પડે, શું કરીએ હવે? વરસાદમાં કેવી રીતે ભરવો?
તો હવે આ પાછું ક્યારે સુકાશે?
હવે 2-4 અઠવાડિયા થઈ જશે.
પાછો વરસાદ આવે?
હા, પાછો વરસાદ આવે એટલે પાછું તેવું તેવું થઈ જાય અમારે નુકસાન.
એક બાજુ ચોરીની બીક ને એક બાજુ.
હા, એક તો ચોરીની બીક લાગે, એક બાજુ આ સાધન ચાલે તેની બીક લાગે. શું કરીએ હવે ગરીબ માણસ તો.
ખેડૂતો પોતાનો પાક બચાવવા માટે ટ્રેક્ટરોમાં તાડપત્રી ઢાંકીને મંડળી પાસે ઊભા છે, જેથી શક્ય તેટલું જલ્દી ડાંગર મંડળીમાં આપી શકાય. મૂળત સહકારી મંડળીમાં અત્યાર સુધીમાં 19,000 ગુણીનો સ્ટોક આવ્યો છે, પરંતુ હજુ પણ મોટા પ્રમાણમાં ડાંગર વેચવાની રાહ જોવાઈ રહી છે. આ સંજોગોમાં મંડળીના પ્રમુખ દ્વારા સરકારને ઝડપથી ડાંગર લેવા માટેની પ્રક્રિયા હાથ ધરવા અને ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવવા માંગ કરવામાં આવી છે. મિલરો દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ મળે તે માટે પણ સરકારને અનુરોધ કરવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને થયેલા નુકસાનની ભરપાઈ થઈ શકે.
તો ખેડૂતોના ઘરે તો 380 અને 350 રૂપિયા ભાત માગે. હવે ક્યાં 450 ને 500 ને ક્યાં 350? હવે આમાં કંઈક કુદરત તો બરાબર છે, પણ કંઈ સરકારશ્રી આમાં કંઈ થોડું ધ્યાન દોરે ખેડૂતો તરફી, અને ખેડૂતો તરફી ધ્યાન દોરીને કંઈ મિલરોને કહે કે ભાઈ, તમારે તો પૌવામાં જ લઈ જવાનું છે, ને ભીના ભાતનું થોડી વૈણાગી ઓછી કરે અને સ્વીકારે તો ખેડૂતોને માટે થોડું સારું છે, નહીં તો પછી ખેડૂતોની ખૂબ ભયંકર દશા બુરી આવવાની છે.
હવે મંડળીની તો પરિસ્થિતિ એવી છે કે જે મજૂર હોય ખાલવતા તે એટલા બધા ટ્રેક્ટરને ટ્રોલીને બધું આવે છે કે એઓ થાકી જાય, એટલે 10-15 ટ્રેક્ટર આખા દિવસમાં ખાલી થાય છે. એટલે અહીં ગાડી ગોડાઉનમાં અમારે તે રીતેનું કામકાજ ચાલે છે. બીજું કે અમારા જે કમ્પાઉન્ડમાં આજે પણ એટલા ટ્રેક્ટર ઊભા છે કે એને ખાલી કરતાં 2 દિવસ થાય એવું છે.
કુદરતી આફતથી ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થઈ રહ્યું છે, ત્યારે સરકારે આ કપરા સમયે ખેડૂતોને પડખે ઊભા રહીને તેમને યોગ્ય અને ઝડપી મદદ પૂરી પાડવી અત્યંત આવશ્યક છે, જેથી તેઓ આ સંકટમાંથી બહાર આવી શકે. રાજ જાદવ, GSTV, Surat.